હેલો મિત્રો, તો આ પ્રીમિયમ સિરીઝની ઓરણી છે, ધરતી એગ્રોની ઓરણી છે. તો આ ઓરણીને આપણે વેચવાની છે. હાવ નવી કન્ડિશનમાં ઓરણી છે અને લાવવાના ખાલી બે જ મહિના થયા છે. આપણે આ ઓરણી ભાઈ અમારા બસો એકતાલીસ ટ્રેક્ટરમાં ફાવી નહીં, એટલે આ ઓરણીને આપણે વેચી દેવાની છે. મહિન્દ્રા યુવો અથવા આઈસર હોય તેમાં આ ઓરણી એકદમ સરળ રીતે ચાલે છે. તો આ ઓરણીને આપણે વેચવાની છે. જુઓ તમે, હાવ નવી કન્ડિશનમાં ઓરણી છે, બિલકુલ નવી કન્ડિશનમાં, કોઈ પણ જાતનું રિપેરિંગ કરવું પડશે નહીં. તો આ છે આપણે ખાતરની જગ્યા, પાછળનું ઠાઠિયું. હા, નવી કન્ડિશનમાં ઓરણી છે. તો લેવા માટે અમને સંપર્ક કરો. ત્રાણું સત્યાવીસ બાવન બાર ત્રેપનમાં તમે કોલ કરી શકો છો મિત્રો. અને લાવવાના બેથી ત્રણ મહિના થયા છે હજી, ને આની ફક્ત ને ફક્ત કિંમત છે ચાલીસ હજાર રૂપિયા. આ ઓરણી આપણે વેચી પાડવાની છે. જેને પણ લેવી હોય એ ત્રાણું સત્યાવીસ બાવન બાર ત્રેપનમાં કોલ કરે અને પૂરી જાણકારી લે. જય માતાજી, જય ખેડૂત મિત્ર.